હા ભાઈ, શું કરું શું ના કરું? દશામાં વ્રત નજીક આવ્યો હો ને પૈસા નહીં. 5 વર્ષ તો વ્રત કમ્પ્લીટ કરતો આવ્યો, પણ આ સઠ્ઠા વર્ષ આવ્યો હો ને પૈસાના લોચા પડે, પૈસા નહીં. લા મસૂરના સભું ઘરે વાટો માં આવે, પૈસા તો કરી છે થોડા ઘણા એરિયા. એ માં.
લ્યો, પડી ગયો મેસેજ, નેટ ખતમ. વખાણ વખાણ છે.
શું છે મસૂરજી?
હા બોલો.
હારું વન.
હો, ઘણા દાડે વળ્યા હો.
હા, ઘણા દાડે આયા, તમે કરા ગયો.
ભાઈ ભાઈ બોલો, કેવું ચાલે?
હો હો, હાલ તો શાંતિ.
શાંતિ? ચમ વળેલા?
થોડું કોમ હતું.
હું કોમ પડી ગયું તમારે વળી અત્યારમાં?
કોમ ના પડાય યાર.
કોમ તો બધાને પડે, શક્તિ માટીની ખોટ પડે. બોલો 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 બોલો.
હા, એવું જ છે તાન. હું કહું 1000 રૂપિયા કાઢી આલો, દશામાં મૂર્તિ લાવી એટલે કહું.
હા, હવે એક વાત કહું,
હા
તમે ડાયરેક્ટ આયા અને ડાયરેક્ટ જ દશામાનું નામ લઈ પૈસા માજી રહ્યા, પણ માતાજીના મેં કદી હું નાતો નહીં પાડતો.
હા હા,
પણ અત્યારે તમે કહો ને એની સોગન, અત્યારે મારે રહ્યો ને બહુ પરિસ્થિતિ ખરાબ. અત્યારે જો આ નેટ ભરાવાના પૈસા નહીં, એવું થઈ ગયું હોય. અગર માતાજીના મેં કદી આપણે કદી જિંદગીમાં ના પાડ્યું નહીં.
એટલે હું કહું 1000 રૂપિયા થઈ સારું યાર, કરેલો તો.
ના ના નહીં, અત્યારે સાચું કહું, અગર આ હોત તો આલો તમને પાછા.
5 વર્ષ કરતો હોય કદી ખોટ નહીં પડી, આ વરામાં જ ખોટ પડી, પૈસા નહીં.
હા, એ તો કહેતા નહીં દશામાં રહીને પરીક્ષા લે યાર, પણ પરીક્ષામાં તમે નપાસ ના થાઓ. કોક વખત તો તમારી વેળા વારશે, એ ચિંતા ના કરશો.
એવું એમ?
હા વારશે વારશે, એ તો કહેતા નહીં. પણ જુઓ માતાજીને ખબર અત્યારે હું જ ગરીબ થઈને ફરી રહ્યો હું.
હમ હમ
શું કરવાનું કહો, ઘરમાં આમ ચા ખોડના રૂપિયા નહીં લ્યો, એવું થયું હોય. અગર તમને કદી ના ના પાડું યાર.
અમારે નહીં. હમ હમ
હો સમજો, ખોટું બોટું લગાડતા નહીં. એને આપણે પેલા શંભુજી બંભુજીને ઘેર પૂછી જુઓ કે તો એ કઈ ઓર પડી જાય તો તમારે.
તો હવે એકણ ચોટો મારો પછી તમે કરા ગયો.
હા, એ કણ ઓટો મારજો. પછી આપણે પેલા કલ્પેશજી હ એમના જોડે, કોકના જોડે, એમના જોડે જો.
ગટુજી બટુજી બધા ભેગો થતા આવું.
હા હા, તમે તાર દશામાં કરશે ને થઈ જાય હેડો પૈસા, એ ચિંતા ના કરશો. હું કહું?
હારું હારો તો.
હા હો.
હા,
માતાજીના મય કીધું તોય શું કરવાનું, પૈસા નહીં. અકર અબી હાલ જ પોચ માગે તો 10 હાલ દઈએ, પણ અત્યારે કહેતા નહીં માતાજી વેળા જ વાળી નહીં બરોબર. જો વેળા વળી જાય ને તો પોર આવતા હાલશું પૈસા, એમને બોલાવાય નહીં, આબુ પડે ને હાલ દેવું પૈસા.
હા, કેવું શંભુજી?
આવો રજી બેહો.
હા, કેવું સારું? આવું કરો.
કોઈ નહીં ભાઈ, બોલો.
કેવું કેવું સારું?
હા, સારું સારું.
કેવું હો કેવું? આ બધું કરતા લાગો?
કોમ કરતા હતા ભાઈ, એવું કરીએ કયો.
થોડું કોમ હતું ને યાર.
કોમ હતું?
હોવ.
એવું એમ? ચમ તે હવાર હવારમાં?
હવાર હવારમાં કોમ ના પડે યાર.
એટલે ચોય જવાનું હો?
જવાનું તો હ.
આવું હેડો અંગાથી.
તમારે હંકાત નહીં આવું, હું જતા હોઉં એમ તો.
તાણ જતા હોય એમ? ત્યાં પછી મારા ઘેર કરવા આયા હતા?
હોવ. અરે જરૂર પડી હતી એટલે આવીએ યાર વળી.
હા તો એમ તો કહું કે જવાનું હોય તો અંગાત આવું, તમે કે હું એકલો જતા આવું તો પછી તાન હું કોમ પડી ગયો?
એટલે થોડા જોતા હતા એમ કહું.
હું જોતા હતા પૈસા?
હોવ.
એટલે એ હવાર હવારમાં કોઈના ઘેર માગવા જવાતું છે? એટલે હું તમે હેડે આવો એમ. તાણ
એટલે જરૂર હતા એટલે માગો આવ્યો.
તે જરૂર તો બધાને હોય. આ રીતે હવાર હવારમાં કોઈ દાવો બગાડવા આવતું છે? તાણ
એટલે દશામાં મૂર્તિ લાવી એટલે યાર.
દશામાં મૂર્તિ લાવી એમ?
ઓહો.
ઓહો, એટલે તે બે બે દામ તો વરત આવું.
એટલે તો કહું.
તે બુડો હવા વળ કરવા નીકળાતો છે, પૈસા નહીં ઘરે?
ના એટલે જ ને.
અને તે તમે ઉજવી નહીં નાખે? 5 વર્ષ તો થઈ ગયો તમારે.
10 વાર કરવાનો.
10 વર્ષ કરવાનો એમ?
ઓહો.
એવું હોય એમ? પૈસા પૈસા તો હાલ કાઠું યાર.
કડિયા લેવા તો 1000 રૂપિયા જેવું.
ના ના, હમણાં હતા યાર, આયા તા બધા એડાના ને બધા, તો બધા ઓળે થઈ ગયા.
હા હા,
જો જો આલવાના હતા શેરના ને બધા આલ દીધા, જોન તો પોણીના ને બધા આલ દીધા.
એમ તો કામ એવું. એટલે મૂકો આ તો 1000 રૂપિયા થઈ જવા તો સારું હતું એમ. બીજું કોણ હતું કહેતો.
એટલે શું કરીએ કે આ વરસાદ ગાજી ગાજીને આવતો નહીં ને પોણી ખેતરમાં પાવા પડે, શું કરીએ?
પાવો તો પણ તાર વાયુ ના પાવું પડે.
તાણ
5 વર્ષ કરે કમ્પ્લીટ જતો રહે, પણ છઠ્ઠું વર્ષ આવે કાઠું પડ્યું હારું થોડું.
એ તો કાઠું પડે એટલે એ જ તો પરીક્ષા કહેવાય તાણ માતાજીની.
એ વાત તો સાચી.
તાણ હોય તો કરી આલો યાર.
નહીં આ તો તમે પેલા કલ્પેશજી ઘરે વાટો મારો, બીજું શું કરું તમારે જોડે નહીં તા.
તાણ હા, કલ્પેશજીની વાત કરો.
કલ્પેશ જોડે હોતા હાલશે નહીં હાલે.
અને જો માર જોડે થાય એવા હોય ચોકથી તો હોવા સુધી કરી આલું, બરોબર?
હમ હમ હા હા હા, વાંધો નહીં, ફોન કરજો.
ફોન કરું તમને, નકર પછી છેક આવીને આલી જોઈએ. પણ તોય હા વાત કરજો કલ્પેશજી, ગટુ, પેલા મથુરજી તો જઈએ તે એવું કીધું.
હું કઈ જઈને આવ્યો હું હાલ કે નહીં મારા જોડે એમ જ કહેતા હતા.
હા એવું એમ?
ઓહો.
તે કે હાચું કહેજો, માતાજી કોમાં પગ પાસા ના રાખતા પા.
ના ના, સોગમ ખાવાનું તૈયાર થશે બિચારો તાન.
એવું એમ? હા તો બરોબર. હા તે તોય પણ ચોક વાત કરજો તમે.
એ તો કહેતો કે હજુ થાત કરી આલે.
એવું એમ?
ઓહો.
હા તો બરોબર.
હમ હા, તો તમે કલ્પેશજી ઘરે વાટો મારું.
હા કશો વાંધો નહીં હો.
હા હા તાન. હો, જય માતાજી.
જય માતાજી. ખરેખર બાપડા રવજીને ચેવી તંગી આવી કયો. 5 વર્ષ સુધી હાચ્યું હોય ને હવે છઠ્ઠા વર્ષે કાઠું પડ્યું કે પૈસા ઘેર ઘેર જવું પડે પૈસા માટે. ચેવા દાડા આયા.
ઓ, આજ તો ભેવાન ગારો બહુ થઈ ગયો હો. એક મજૂર બોલાવીને ખેંચાઈ લેવો પડશે આજ તો. કે ભેહો ચો બેસે આમ? રોજ રોજ એક તો દોવાની, રોજ રોજ નવડાવવાની. એક મજૂર બોલાવીને બધું ખેંચાઈ લો આજ તો.
હા, કેવું કલ્પેશજી?
સારું.
કેવું છે? હારું ને?
આવો, બે બે. ચમ આયા હતી?
એટલે આ થોડું કોમ હતું તમારું યાર કલ્પેશજી.
એવું?
વાહ.
એમ તો કેવું કામ પડ્યું?
કોમ પડે એટલે માણસ આવે, સમજો ને યાર.
બરાબર.
એટલે થોડું જરૂર હતી એમ.
બોલો તે.
1000 રૂપિયા કરેલો ને?
1000 રૂપિયા?
વાહ.
અલ્યા, 1000 રૂપિયા તો અત્યારે તો નહીં રવજી.
ચમ નહીં યાર, કરેલા ચોકથી ગોતો કે પડ્યા છે ઘરમાં, નહીં પડ્યા હોય એવા તો.
અલ્યા નહીં પડે, હમણાં જ ખર્ચો એવો આવ્યો હતો ને તે 10,000 આલીને આવ્યો દવાખાને.
એમ તો થયું દવાખાના લઈને આયા?
પેટમાં દુખાતું હતું એવું જબરજસ્ત.
અરવું પેટનું દુખાતું હતું ખરું?
તાન અવળું અવળું.
અરવું પેટનું દુખાતું હતું?
તાન બધું અધ્ધર થઈ ગયું તું.
હા હા. એટલે કહું, આ દશામાં વ્રત નહીં આવતો 24 તારીખે, એટલે વ્રત લેવાનું, એટલે મૂર્તિનું લેવા જવાનું હોય ને, એટલે હું 1000 રૂપિયા થઈ જાય સારું કરેલો હતો.
હા. અને અભી હાલ તો કશું પડ્યું નહીં.
એવું?
હા.
કરેલા હોત તો સારું હતું યાર.
20 રૂપિયા પડે, શું કરવાનું કયો?
20 રૂપિયા પૂજા પાવ છે, 20 રૂપિયા હોય તો.
એટલે 20 રૂપિયા તો ના આવે.
તમારા પાસે બીડીઓ પીવા રાખવા પડે ને.
હવે બીડીઓ પીવા ના જોવો પા.
એટલે આલ્યા હોત તો 20 રૂપિયા.
એટલે 20 રૂપિયાનું કરશો?
એટલે પૂજા પોવાય જાય પૂજા મારો.
એટલે તમારે તો હજુ મૂર્તિ લાયા નહીં, નું પૂજા બોલાવશો?
એટલે નહીં થાય એવા 1000 રૂપિયા?
નહીં થાય એવા યાર.
તો પછી ત્યાં ગટુજી ઘેર જોટા મારા દેતા નારાયણ તો હું જઉં.
હા રેડો.
હા.
અત્યારે રૂપિયો પડે ના હોય, શિખર ચોથી હેડે આવા હતા.
રજી વળે હલ્યા.
હા.
તો જઈને આયા?
અરે કલ્પેશજી ઘેર જતો પૈસા લેવા.
કેમ? પૈસા હું જરૂર પડી હતી?
પૈસા જરૂર ના પડે યાર.
તો જરૂર હું પડી હ?
તમારે જોડે વાત લાવજો 1000 રૂપિયા.
માર જોડે તો નહીં.
નહીં? કરી આલો, કરી આલો.
મારા મજૂરી જાઉં તે પીવાના આવો, પીન હું જવાનું.
આ તારે આ તો પીવા ને પીવાનું બધું કાઢવાનું એમ ને તમે તો.
જો તમારું જરૂર પડી હતી પૈસાની.
એટલે જરૂર હતી.
પણ હું જરૂર હતી?
દશામાની મૂર્તિ લાવી હતી.
એવું?
ઓવા.
મારા જોડે તો નહીં, ને હું હાલ જ ગુજામી કાઢીને આપી દો.
એવું?
ઓહો.
આ તમે અવાજ આ બેહી ગયો.
એ તો બેટરી લો થઈ ગઈ.
એટલે પી પીને અવાજ જતો રહે એમ ને.
ઓહો.
તો પીવાનું ઓછું કરો કે.
હવે ઓછું કરી દેવું.
હા તો હેડો તો 1000 રૂપિયા વાત કરેલો ને પછી હું જઉં.
મારા જોડે તો નહીં, હું જ મજૂરી કરીને પૂરું કરું.
હા, હેડો. બધા મજૂરી કરીને જ પૂરું કરો, પણ કને કેવું હવે કયો. હો.
લવજી, બપોરે સેટિંગ થાય તો કરી આલું પૈસા હો.
હો. એ હારું.
ઓહો રવજી, હું થયું કયો મેળ બેળ પડ્યો કે ના પૈસાનું?
હો. ના પડે હજુ.
ચમ વળી તો જતા ને કલ્પેશજી ઘરે એવું થયું?
કલ્પેશજી ના પાડી કે હાલ નહીં મારા જોડે કે પૈસા.
અલ્યા હોતા હજી બુડા આટલી બધી ભેંસો રાખે, દૂધનો પગાર નહીં આવતો એમને તો ડેરીનો?
આવતો હશે પણ હવે શું ખબર આપણને કયો.
હા, કદાચ તારીખ બારીખ ના આવે ને 26 તારીખે પગાર થાય ને, અને તમારે તો 24 તારીખે વરત હોય.
24 તારીખે વરત.
હા ભાવ, કાલ તો મૂર્તિ લેવા જવાનું છે.
કાલ જવાનું લેવા મૂર્તિ ને એવું હો.
હા તો તમે આગા પાછા થઈ ગયા ને યાર. પૈસા તો તમને ખબર તો આવન 100% આવન જાય એવું બધું.
શું કરવાનું કે કિસ્મત જ ફૂટેલા ના આપણે આજના તો.
અલ્યા થોડો વરસાદ ફોળો પડ્યો તો તે હું કહું ખેતર બાજુ ઓટો મારતા આવું, કેવું ભર્યું હવ, અને થોડો કંકોળો લેતા આવું.
મારતા હતા. તમે તો કંકોડાના ઠેઠથી પૂછ્યા જ છો. સારું, આખા પરમ બધાને પૂછ્યું પણ તો પૈસાનો મેળ ના પડ્યો. હગાવાલે પૂછી લીધું, બધે પૂછી લીધું. છેવટે ના લેવા તો પેલા ઓળી જઈને પેલા એમને બોલવાળાને પૂછ્યા તો એક સેટિંગ ના થયું પૈસાનું. પૈસા પૈસા પૈસાનું સેટિંગ ચોક કરવું પડશે. પછી આમ વાત કાલ જ છે, હવે કરવા 15
પૈસા પડી ગયા.
પૈસા મારા હા નહીં, ચીજ ને પૈસા મારા પડી ગયા. આ સોડી પડામ ખાલી જોઈને આ સોડી હતી કની? આ સોડી હવે કની હશે? એ માં, એ માં, લાજ રાખી દે મારી. વરત આવો ને આવો કરતા રહીએ તો ફળ મળે ના કશું ના મળે. એ માં, જય દશામાં.
વાહ જીજે વાહ.